મહાશિવરાત્રી નિમિત્તે ગુજરાતના તમામ શિવાલયોમાં હર હર મહાદેવની ગુંજ જોવા મળી રહી છે પરંતુ જે સ્થળે મહાશિવરાત્રીનો મેળો ભરાય છે અને જ્યાં લાખોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા પહોંચે છે તે સ્થાનકની આપને મુલાકાત કરાવીશું આજે અમે આપને દર્શન કરાવીશું સૌરાષ્ટ્રના અતિ પ્રચલિત અને પૌરાણિક ભવનાથ મહાદેવ મંદિરના ભવો ભવના નાથ એટલે ભવનાથ સૌરાષ્ટ્ર ક્ષેત્રના અધિપત્ય દેવ એટલે ભાવનાથ ગિરનારની ગોતમાં સ્વયંભૂ બિરાજતા ભગવાન શંકરના આ પાવન ધામના આવો સાથે મળીને કરીએ દર્શન અને બની જઈએ શિવમય અતિ પ્રાચીન શિવાલયના દર્શન અશ્વત્થામાએ કરી અહીં શિવલિંગની સ્થાપના તેત્રીસ કોટી દેવતાઓના તપથી તેજોમય સ્થાન ગુજરાતની એ ધરા પોતાના દિવ્ય સ્થાનો ભવ્ય સંસ્કૃતિ અને અનોખી બોલી માટે જાણીતી છે સૌરાષ્ટ્રના એ દિવ્ય સ્થાનોમાં સૌથી દિવ્ય સ્થાન છે ભવનાથ મહાદેવ મંદિર ભવનાથ મંદિર માટે એવું કહેવાય છે કે આ મંદિર અતિ તેજોમય છે દ્રોણાચાર્યના પુત્ર અશ્વથ મહાભારતના યુદ્ધમાં જીત મેળવવા આ જગ્યાએ શિવલિંગની સ્થાપના કરી હતી અને તપશ્ચર્યા પણ કરી હતી આ મંદિર માટે આ માન્યતા અતિ પ્રવર્તમાન છે મહાભારતના યુદ્ધનો ગાળો આશરે વર્ષ પહેલાનો માનવામાં આવે છે જેથી આ જગ્યા પણ પાંચ હજાર વર્ષ પૌરાણિક હોવાનું લોકમાન્યતા છે સૌરાષ્ટ્ર સહિત દેશભરના ભક્તોમાં ભવનાથ મહાદેવ મંદિરે આવીને દર્શન કરવાનો વિશેષ મહિમા રહેલો છે એવું કહેવાય છે કે જે ભક્તો બાર જ્યોતિર્લિંગમાં અલગ અલગ જ્યોતિર્લિંગના દર્શને નથી જઈ શકતા તે ભક્તો અહીં ભવનાથ મહાદેવ મંદિરે આવીને ઝુકાવે છે છે અને જ્યોતિર્લિંગના જ્યોતિર્લિંગના તમામ દર્શન કરવાનું પ્રાપ્ત કરે ઐતિહાસિક શિવાલયોના દર્શન માટે ભક્તો ભવનાથ મંદિરને પ્રાધાન્યતા આપે છે સૌરાષ્ટ્ર ક્ષેત્રના આધિપત્ય દેવ એટલે ભવનાથ અહીં ગિરનારની ગોદમાં સ્વયંભૂ બિરાજે છે ભગવાન શંકર આ ગિરનારમાં તેત્રીસ કોટી દેવતાઓનો વાસ છે સ્વયં ગુરુ દત્તાત્રેય મહારાજ પણ અહીં જ બિરાજે છે અને તેમના જ સાનિધ્યમાં આવેલ છે ભવનાથ મહાદેવ ભવનાથ મંદિર અતિ પૌરાણિક છે તેનો ઉલ્લેખ આપણા શાસ્ત્રોમાં પણ થયો છે ભવનાથ મહાદેવને આ સૌરાષ્ટ્ર ક્ષેત્રના પાલક ગણવામાં આવે છે અહીં દર સોમવારે મહાપૂજા અને મહા આરતી પણ થાય છે શ્રદ્ધા અને આસ્થાથી લોકો ભગવાનના દર્શન કરી ભગવાન શિવનો સાક્ષાત્કાર કર્યા હોવાનો અનુભવ કરે છે જ્યાં જીવ અને શિવ એકાકાર થઈ જાય તે ભવનાથ માનવામાં આવે છે આમ ભવનાથ મંદિર એ લોકોની આસ્થાનું પ્રતિક છે સ્વયં અશ્વત્થામા દ્વારા આ મંદિરનું નિર્માણ કરાવાયું હોવાની લોકવાયકા છે એટલે આ મંદિર જે છે તે પાંડવ કાળનું હોવાનું માનવામાં આવે છે સ્વયં તેત્રીસ કોટી દેવતાઓના તપથી આ સ્થાન ઉર્જાવાન થયું છે અને એટલા માટે જ દૂર દૂરથી ભક્તો ભવનાથ મહાદેવ મંદિરે દર્શન કરવા આવે છે અને પુણ્યનું ભાથું બાંધે છે ભવનાથ મંદિર અનેક ભાવિકોની આસ્થાનું પ્રતિક છે ભવનાથ મંદિર માટે એવું કહેવાય છે કે અહીં સૌના દુઃખો પળવારમાં ભોળાનાથ દૂર કરે છે ભવ ભવના ફેરામાંથી મુક્તિ અપાવે છે ભવનાથ લોકો દૂર દૂરથી શ્રદ્ધા સાથે અહીં આવે છે અને અહીં પગ મૂકતા જ શાંતિની અનુભૂતિ કરે છે શિવરાત્રી દરમિયાન અહીં લાખો ભાવિકો દર્શન કરવા આવે છે અને શ્રાવણ માસ નિમિત્તે પણ ભાવિકો નો ખાસો ધો અહી જોવા મળે છે દર સોમવારે આપણે રુદ્રાભિષેક હોય સવારે બ્રહ્મ મુહૂર્તમાં ત્રણ વાગે બાદમાં આપણે રાતના સાત વાગે ભસ્મ આરતી થાય ત્યાર પછી આપણે દસ વાગે શયન આરતી થાય ભગવાન માટેની સ્વયંભુ શિવલિંગ છે તમારા કોઈ પણ કામ હોય પણ ખાલી મહાદેવને તમે અર્ચના કરો પૂજા કરો અને બહારથી ખાલી દર્શન કરો તો તમારા બધા જે ભૌભાઉના પાપ છે એ પણ દૂર થાય શિવમય બનવાનો શ્રેષ્ઠ જગ્યા છે અહીં જે અનુભવ થાય છે એ દુનિયાની કોઈ પણ સ્થળે જે આપણે કહીએ છીએ કે સ્વર્ગ તો જૂનાગઢનું ભવનાથ તળેટી વિસ્તાર ગિરનાર ક્ષેત્ર અમારા જુનાગઢ વાસીઓ માટે તો સ્વર્ગ જ છે પાર્વતી માતાએ પૂજા કરી અને સ્વયંભુ ભગવાનાથ શંકર ભગવાન ત્યાં પ્રસન્ન થયા અને અહીંયા બિરાજમાન થયા એવું અહીંયા લોકવાયકા પ્રમાણે અમે જાણ્યું છે અમે દર વર્ષે અહીંયા ભવનાથ દર્શને આવીએ છીએ અને એમનું ખૂબ જ મહાત્મ્ય છે અને ધારેલી મનોકામના ભગવાન શંકર દરેકની પૂરી કરે ભલે સદાશિવના ગળામાં સાપ છે ભલે તેમણે ગળામાં વિષ ધારણ કરેલું છે ભલે તેમના ત્રિનેત્રથી સંસારનું અસ્તિત્વ મટી શકે છે પણ તેમ છતાં એક લોટા જળથી રીજી જતા સદાશિવ સૌ ભક્તોનું કલ્યાણ ઈચ્છે છે અહીં ભવનાથ મંદિરમાં મૃગીકુંડના દર્શન કરવાનો પણ વિશેષ મહિમા રહેલો છે મહાશિવરાત્રીની એ પવિત્ર તિથિ કે જે રાત્રિએ સ્વયં ભગવાન શિવ આ મૃગીકુંડમાં સ્નાન કરવા માટે આવે છે તેવી લોકવાયકા છે મોટી સંખ્યામાં સાધુઓનો જે જમાવડો હોય છે તેમાંથી જ એક સાધુ સ્વરૂપે સ્વયં ભગવાન શિવ આ ધરતી પર અવતરણ કરે છે અને આ પાવન ભૂમિને વધુ ઉર્જાવાન કરે છે કદાચ એ જ કારણ છે કે ભવનાથ મહાદેવ મંદિરનો મહિમા અહીં ભક્તોમાં અનેક ગણો વધારે રહેલો છે ભવ ભવના ફેરામાંથી મુક્તિ અપાવે તે છે ભવનાથ લોકો દૂર દૂરથી શ્રદ્ધા સાથે અહીં આવે છે અને અહીં પગ મૂકતા જ શાંતિની અનુભૂતિ કરે છે અહીં મોટી સંખ્યામાં ભક્તો આવે છે અને આ સમયગાળા દરમિયાન આ મંદિર સંપૂર્ણપણે શિવમય જોવા મળે છે કેમેરામેન નરેશ વાઢેર સાથે અંકિત મહેતા ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ